નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાથી Gujju Sandesh યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ પરેશ ગોસ્વામીની નવી આગાહી અનુસાર અઠ્યાવીસથી ત્રણ જુલાઈમાં ભારે વરસાદની આગાહી વિશે. તો અઠ્યાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન કયા જિલ્લાઓમાં અને કેટલો વરસાદ પડશે આ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, હાલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ નવી આગાહી કરી છે. તેમણે બે દિવસ વરસાદની તીવ્રતા વધુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, જ્યારે અઠ્યાવીસથી ત્રણ જુલાઈ સુધીની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતમાં ચોમાસું આગળ વધ્યું છે. જે ચોમાસું વલસાડ પર સ્થિત હતું તે આગળ વધીને સુરતથી પણ આગળ પહોંચી ચૂક્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અમુક ભાગોને પણ કવર કરી લીધા છે. આજથી વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળશે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એટલે કે દાહોદ, છોટાઉદેપુર, રાજપીપળા, ગોધરા, વાપી, નવસારી, ભરૂચ, વડોદરા, અંકલેશ્વર, સુરત, વલસાડ, બારડોલી, બીલીમોરા, ડાંગ અને આહવા આ તમામ વિસ્તારમાં બે દિવસ માટે વરસાદની શક્યતા છે. સાથે જ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, ગાંધીનગર, કપડવંજ અને ખેડામાં હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, મહેસાણામાં હળવાથી સામાન્ય અને છૂટાછવાયા વરસાદો પડી શકે છે. હાલ બે દિવસ ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ નથી. સાથે જ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યથી સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક એટલે કે સાઠથી પાસઠ ટકા વિસ્તારને નૈઋત્યનું ચોમાસું આવરી લેશે. અત્યારે સૌરાષ્ટ્રના કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના લીધે પણ આપણે ત્યાં સારા વરસાદ પડી શકે છે. ચોમાસું આગળ ચાલી રહ્યું છે અને એક્સ્ટ્રોટ્રોપ મજબૂત છે. આ તમામ પરિબળો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાવણી લાયક વરસાદ વરસાવશે. તે પછી છવ્વીસ અને સત્યાવીસ જૂને વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાની શક્યતા છે. વરસાદ સાવ બંધ નહીં થાય, પરંતુ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો આવી શકે છે. તે પછી અઠ્યાવીસથી ત્રણ જુલાઈ સુધીનું સેશન લાંબુ ચાલશે. તેમાં સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે અને જૂન મહિનામાં વરસાદ ગુજરાતના તમામ ભાગોમાં નોંધાશે. તો મિત્રો, આ રીતે પરેશ ગોસ્વામીની નવી આગાહી અનુસાર અઠ્યાવીસથી ત્રણ જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.